નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ભારીની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ભારીની આવક જે ત્રણસો ભારીથી પ્લસ ભારી દેખાઈ રહી છે, એટલે કાલ કરતાં ભારીમાં પણ આવક સારી છે. અને પાલની વાત કરીએ મિત્રો, તો પાલમાં કાલ કરતાં થોડીક આવક ઓછી નોંધાણી છે મિત્રો. બેથી ત્રણ પાલ કાલ કરતાં ઓછા જોવા મળી રહ્યા છે. અને હરાજીનું કામ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ.
એ નવ ભરી નવ સુપર માં લાલો ભાઈ. વલ્લભ કૃપા આઈનું નાઈનું. હા, હાલો વલ્લભ કૃપા નવ ભરી.
ચૌદ એકાઈ સાઠ એકોતેર તોતેર ચૌદ ને છોતેર માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો, ચૌદસો ને છોતેર રૂપિયામાં ભાવ થયો ને માલ છે.
છત્રીસ છત્રીસ એકતાલીસ અડતાલીસ એકાવન છપ્પન એકસાઠ ચૌદ ને એકસાઠ માં લઈ ગઈ એમ જેમાં. હાલો વીસ ધારાની લગ્ન ચૌદ ને
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો હોય આનો માલ ચૌદસો ને એકસઠમાં.
એકાવન છપ્પન એકસાઠ સાઠ આ ચૌદ ને સાઠ માં લઈ જાગનેશમાં ચૌદ સાઠ.
ચૌદસો ને છાસઠ સુપર એ ગ્રેડ માલ છે, ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો. ચાર ભરીનો વકલ છે મિત્રો, ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણ.
તેર એકાણું ચૌદ બે છ રૂપિયા ચૌદ ને છ માં લઈ રામાનું.
ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે આ કપાસ. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલનો ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે.
આવ્યો કે ભાઈ ને તેર એકવી પેલા બાર એકોતેર મૂક્યા પણ થોડું સારું નીકળ્યું તો ઓલો ધવલ પાસે તેર એકતાલીસ. હા, એ તો એમ તો આવું છપ્પન એકસાઠ તેર ને એકસાઠ માં લઈ ગયા એમ જેમાં.
તેરસો ને એકસઠમાં વેચાણો છે, તેર તેરસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે આ કપાસ, તમે જોઈ શકો છો માલ.
બધી ભેગું આવે. હાથ પૂછા રાખે મનુભાઈ તેર એકસાઠ ગયા નહીં કાંઠાના તો હજી કાંઈ બોલતા નહીં.
ચૌદ ને છત્રીસમાં લઈ ગયા આમાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે જોશો, એક નંબર સુપર માલ છે. ચૌદસો ને છત્રીસમાં વેચાણો આ માલ. આજની તેજી મંદીની આપણે વાત કરીએ ને મિત્રો, તો તેજી મંદીમાં કપાસ સારા માલમાં દસેક રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે. બાકી એવરેજ માલ ને મીડિયમ માલ બધાય કાલ જેવું જ બજાર છે. સારા માલમાં દસેક રૂપિયા જેવું કદાચ બજાર સારું ગણાય એ વન માલમાં. બાકી તો બજાર કાલ જેવું ટકેલું જ જોવા મળી રહ્યું છે.